નમસ્કાર, હું છું રમેશ નાયક અને આપ જોઈ રહ્યા છો SD news. આ છે સલાલ નેશનલ હાઈવે. સલાલ નેશનલ હાઈવે પર ગાયોના અડીંગા, રખડતી ગાયો કે માલિકીની ગાયો, આ ગાયો રોડ પર અડીંગા જમાવતા કેટલીક ગાયોના અકસ્માતમાં મોત પણ થયા છે. પરંતુ તંત્ર આંધળું અને બહેરું હોય તેમ ગાયો માટે કોઈ નક્કર પગલાં લેતું નથી. તો આ ગાયો માટે યોગ્ય કાર્યવાહી કરવામાં ના આવે તો હજુ પણ મોટો અકસ્માત થવાનો ભય રહેલો છે. રમેશ નાયક.